હાલો, આપણે તો છે ભાઈ સ્લીપર કોચ, એટલે આપણે સોફામાં જવાનું છે કા ભાઈ? વિહાન વિવાન હોત તો બહુ મજા આવે. તો આ રીતનું છે, ફૂલ સુવિધા છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં થઈ છે. ફરી મારા નવું લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ. તો આજ આપણે જાગી ગયા છે વહેલા અને અત્યારે વાગી ગયા છે 6 વાગી ગયા છે અને આપણે જવાનું છે બારે. તો પછી રોરો ફેરીનો ટાઈમ આપણે જવાનું છે રોરો ફેરીમાં અને આપણે ટાઈમ છે 8:30નો છે, એટલે અત્યારે તો નીકળવું પડશે. અને ટાઈટ બાઈટ છે એટલે થોડું જેકેટ બેકેટ ને કોટ ને પહેરવું પડશે. અને જે વાટે છું મારા કાકાના છોકરાને, મારા ભાઈભાઈને વાટે છું, તો એ આવી જાય પછી આપણે નીકળીશું. ફાઇનલી પહોંચી ગયા છે, ફેરીમાં એન્ટ્રી થઈ ગઈ છે. અમારા ભાવેશભાઈ પાછા ડ્રાઈવર. હા, સારું, હાલો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને બાકી તો આમ તો આપણે પાર્કિંગ ફોર વ્હીલનું છે અને આની પાછળ સાઈડ છે એ ગાડીનું છે. અને જે આપણે પહેલાં આપણે વિડીયોમાં દેખાડ્યું હતું એ નીચેનું છે, એ આપણે મોટા આઈસરનું છે. હવે ઉપર જઈએ પછી આપણે મળીએ. આપણે 14-15 દેખાય ક્યાંય? સારું, હાલો આપણે તો છે ભાઈ સ્લીપર કોચ, એટલે આપણે સોફામાં જવાનું છે કા ભાવેશભાઈ? હાલો ફેમિલી, માઇન્ડ ફાઇનલી સોફો ચડ્યો છે. કેટલા? 13 14 કા બાબા? આ 13 ને આ 14, હા એટલા સોફા. જો ને ભાવેશભાઈ બે હોય ગયા જો. બાકી મોજ જ છે, કાંઈ ઘટે નહીં આજ. હા, હાલો બ્લોગમાં બન્યા રહીજો, પછી બતાવીશું તમને નવું. હાલો તો ફેમિલી, જો બોટ ચાલુ થઈ ગઈ છે, તો આપણે થોડે થોડે ધીરે ધીરે ઉપર જઈએ, ત્યાં જઈને ઉપર જઈને જ મળીએ. બાકી તો જો બોટ ચાલુ થઈ ગઈ છે અને અહીંયા બધે તો જો ગેમ ઝોન છે, તો નાના નાના બાળકો માટે પણ રમવાની સુવિધા છે. તો અમારે બિહાન વિવાન હોત તો બહુ મજા આવે. તો આ રીતનું છે, ફૂલ સુવિધા છે. તો આ રીતનું ગેમ ઝોન છે, કાંઈ ઘટે નહીં. આ બધી ફૂલ સુવિધા છે. અને આગળ જે આપણે રસ્તો છે દાદરા ચડવાનો છે. આ બધું ગેમ ઝોન છે બાળકો માટે શીપમાં. અને આ કેન્ટીન છે, કેન્ટીન અંદર અને આપણે જવાનું છે, આ દાદરો ચડવાનો છે ઉપર. હાલો તો દાદરો ચડી જઈએ, દાદરો ચડી જઈએ ઉપર, પછી આપણે આગળ ઉપર જઈને મળીએ.
ફેમિલી, તો આપણે ઉપર આવી ગયા છે અને ઉપર તો બહુ ટ્રાફિક છે અને આમ પાછું ગીત વાગે છે એટલે કોપીરાઇટ આવવાની થોડી શક્યતા છે. તો કાંઈ નહીં, તમને આપણું શિપ છે ને આ રીતે જોઈ કાંઈ નહીં, આપણે વિડીયો ઉતારી બતાવી દેવું બરોબર છે. ફોન આવે તો કાંઈ વાંધો નહીં. તો આ જોઈ શકો છો, એટલામાં તો આ આવે છે, તો કાંઈ નહીં, જોઈ જઈએ ને બાકી આગળ તો હજી તમને આમ બતાવશું. હાલો ફેમિલી, તો આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ અને આપણે જો સમોસા લીધા છે અને આપણે તો ભાવેશભાઈને તો શનિવાર છે એટલે એ તો કાંઈ નાસ્તો નહીં કરતા, આપણે નાસ્તો કરી લઈએ. હાલો તો ફેમિલી, તો નાસ્તા પાણી થઈ ગયા છે, તો હવે જઈએ. હાલો, નાસ્તા પાણી થઈ ગયા છે, હવે તો છે ને રૂમમાં જઈએ છીએ. આ મારી રૂમ છે, હવે મિલ ગયા સેમ સેમ. ભાવેશભાઈ ઉતાર. આ મારો સોફો છે, આ સોફામાં તો આરામ કરવા આપણે આવી ગયા છે. થાકી જઈએ ભાઈ, થાકી જઈએ બહાર રહીને. અને ભાવેશભાઈ અમારે ક્યાંક બહાર નીકળી ગયા છે આટો મારવા, તો કાંઈ નહીં, આપણે ઘડીક આરામ કરી લઈએ, પછી આપણે મળીએ. હાલો તો ફેમિલી, જો સિસોટી વાગી ગઈ છે અને હવે જો બહાર જવાની તૈયારી ચાલુ છે અને બહાર બહુ ગળદી છે, તો હું ભાવેશભાઈ બે વાગ્યા ખાવો ભાવ ભાવ દાંત કાઢે, તો પછી શું કરવું, આવી હોય ને પછી. હા તો કાંઈ નહીં, બહાર જઈને પછી મળીએ. હાલો વાંધો નહીં. હાલો ફેમિલી, ફાઇનલી તો બહાર નીકળી ગયા છે. તો હવે તો આ ટ્રાફિક તો જો, આ ગાડી આમાંથી કાઢવી પડશે. આમ જોતો ખરી, હા, એટલે આમાંથી પછી ગાડી કાઢવાની છે બહાર. હાલો તો ગાડી કાઢીને સીધા બહાર મળીશું. અત્યારે કાંઈ ટ્રાફિક છે ફૂલ. હાલો તો ફેમિલી, આપણે જો ઘોઘાથી બુધેલ ચોકડીએ પહોંચી ગયા છીએ. તો અમારા ભાવેશભાઈને પાછું અહીંથી પાછું આમ ગારિયાધાર બાજુ જવાનું છે ને આપણે આપણે ઘર બાજુ જવાનું છે. તો આપણે સવારે નાથી ના જવાનું છે પછી. તો હવે અહીંથી આપણે વાહનમાં બીજા વાહનમાં જવાનું છે અને ભાવેશભાઈ તો માવા થોડે છે ને એ ગાડી લઈને એ આગળ જવાના, આગળ મને મૂકીને વયા જવાના કા ભાવેશભાઈ? સારું હાલો તો આપણે તો સીધા ઘરે જ મળીએ. હાલો તો ફાઇનલી તો ઘરે પહોંચી ગયા છે, બસ આરામથી નિરાતે કમ્પ્લીટ ઘરે પહોંચી ગયા છે. અને ગાડી તો સાફ કરીશ છે આગળ, એક નંબર થઈ ગઈ. કાલ આપણે આને લઈ જવાની છે પછી, આપણે ગર્લફ્રેન્ડ છે એટલે આપણે લઈ જવી પડે એમ છે. કાલ જવાનું છે આપણે લગ્નમાં, કાંઈ નહીં મળીશું કાલ. ત્યાં સુધી વિના રહી.
હાલો ફેમિલી, તો જો મારા બાને આમ મજા આવી ગઈ, હું આવ્યો હતો આમ જો <laughs> તેણે ચા બનાવી નાખી આમ જો.
તારે મારો છોકરો આવે મને.
સારું હાલો, તો ચા પાણી પી લઈ, ચા પાણી પી લઈને પછી બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. કાંઈ નહીં, મળી ફરી નવો વ્લોગ સાથે. ત્યાં સુધી આજનો વ્લોગ અહીં સુધી.
લ્યો સા.
મળી ફરી નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.